Hello friends, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું ગણેશ ચતુર્થી સ્પેશિયલ એવા મોદકની recipe. મોદક બજારમાં અલગ અલગ પ્રકારના મળતા હોય છે, પરંતુ આપણે આજે ઘરે જ આસાનીથી એકદમ સરસ મજાના સ્ટફિંગવાળા મોદક બનાવીને તૈયાર કરીશું. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મોદકની recipe બનાવવું આપણે સ્ટાર્ટ કરશું. modak બનાવવા માટે સૌપ્રથમ આપણે પેનમાં પાણી લઈ લેશું. માપ જોઈએ તો આ વાટકીનો માપ મેં સેટ કરેલો છે, જે આપણે દોઢ વાટકી જેટલું પાણી લેશું. ગેસની ફ્લેમ ઓન કરીશું, પાણીને ગરમ થવા દેશું. પાણી થોડું ગરમ થવા આવે એટલે આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. હવે આપણે તેની અંદર ચોખાનો લોટ લીધો છે. જે વાટકીના માપથી પાણી લીધું છે આપણે દોઢ વાટકી, તો એક વાટકી ચોખાનો લોટ લેવાનો છે. તે આવી રીતના આપણે થોડું થોડું એડ કરતા જવાનું છે અને મિક્સ કરતા જશું. ગેસની ફ્લેમ હવે સાવ સ્લો કરી નાખવાની છે અને મિક્સ કરી દેવાનું છે પ્રોપર રીતે. આ રીતે મિક્સ કરી અને હવે આપણે તેને ઢાંકી અને સાઈડમાં રાખી દેશું. થોડીવાર એને વરાળમાં જ રહેવા દેવાનું છે. પ્રોપર પહેલાં આ રીતના મિક્સ કરી દેવાનું અને હવે આ મિશ્રણ છે તેને આપણે ઢાંકી અને સાઈડમાં રાખી દેશું. આ રીતે ઢાંકીને સાઈડમાં રાખી દેશું. હવે એક પેનમાં આપણે ઘી ગરમ કરવા રાખી દેશું. આ રીતે આપણે બે ચમચી જેટલું ઘી ગરમ કરીશું. ઘી થોડું ગરમ થાય એટલે તેમાં આપણે નારિયેળનો ભૂકો છે, સાવ બારીક ભૂકો આવે નારિયેળનો, તે લીધો છે, તે એડ કરીશું અને શેકી લેશું. આ રીતે નારિયેળનો ભૂકો આપણે બેથી ત્રણ મિનિટ માટે ઘીમાં શેકી લેશું. એ પછી આપણે તેની અંદર ગોળ એડ કરવાનો છે.
હવે આપણે ગોળ લેશું. અડધી વાટકી જેટલો ગોળ લીધો છે તે એડ કરીશું. દેશી ગોળ છે. મિક્સ કરીશું, મિક્સ કરીશું. હવે બસ આ રીતે મિક્સ કરી દેવાનું અને ગેસની ફ્લેમ છે બંધ કરી દેવાની છે. દેશી ગોળ લીધો છે એટલે ફટાફટ મિક્સ થઈ જશે. બસ થોડો એવો જ ગરમ કરવાનો છે, વધારે પડતો ગરમ નહીં કરવાનો. સ્ટફિંગ માટેનું મિશ્રણ તૈયાર છે. હવે આ મિશ્રણમાં આપણે થોડું એવું એલચી પાવડર એડ કરીશું અને થોડા ડ્રાય ફ્રૂટ્સ, કાજુ, બદામ, પિસ્તા મિક્સમાં આવી રીતના કટ કરીને રાખ્યા છે. તમે કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ એડ કરી શકો છો અને મિક્સ કરી લેશું. હવે પ્રોપર રીતે હાથ વડે આપણે મિક્સ કરી લેશું. આ રીતના મિક્સ કરી લેવાનું છે પ્રોપર રીતના. આ મિશ્રણ સ્ટફિંગ માટેનું તૈયાર છે. હવે આપણે જે આ ચોખાનો લોટ રાખ્યો હતો ઢાંકીને તે લઈ લેશું. તેની અંદર આપણે કોઈ પણ જાતની ગળાશ નહોતી ઉમેરી. આપણે ઉપરથી તેમાં આવી રીતના દળેલી થોડી એવી ખાંડ ઉમેરવાની છે, બે ચમચી જેટલી ખાંડનો ભૂકો ઉમેરીશું આ રીતે અને પછી મિક્સ કરીશું અને હાથ વડે પ્રોપર રીતના મિક્સ કરી દેશું મિશ્રણ આ રીતે. મિક્સ થઈ જાય એટલે આપણે તેને થોડું એવું મસળી લેવાનું છે હાથથી. એકદમ સરસ આ રીતના મસળી લેશું.
પ્રોપર રીતના આપણે મસળીને તૈયાર કરી લીધું છે. તો બંને તૈયાર છે, સ્ટફિંગ પણ તૈયાર છે અને ચોખાના લોટનું મિશ્રણ પણ તૈયાર છે. તો બસ હવે આપણે modak વાળી લેશું. modak વાળવા માટે આ રીતના જે મોલ્ડ આવે છે modak વાળવાનું તે લીધું છે. તેની અંદર પહેલાં આપણે ચોખાનું મિશ્રણ જે છે તે એડ કરીશું. આ રીતે બંને સાઈડ આપણે મિશ્રણ થોડું થોડું એડ કરી દેવાનું, સરખી રીતે પ્રેસ કરીને એડ કરવાનું. અને વચ્ચેની સાઈડ થોડી જગ્યા રહે સ્ટફિંગ માટે એ રીતના એડ કરવાનું મિશ્રણને. આ રીતના બંધ કરી અને પછી આ રીતે પ્રોપર પ્રેસ કરી દેવાનું. હવે આપણે તેની અંદર આ સ્ટફિંગ એડ કરીશું. તેને પણ પ્રેસ કરી દેશું. થોડી એવી રીતના આવી રીતના જગ્યા રાખી દેશું અને ઉપરથી આ રીતે તેને કવર કરી લેશું. ચોખાના લોટના મિશ્રણથી પ્રેસ કરી દેશું. બસ જોઈ લેશું. જો આવી રીતના આપણે બધા જ modak છે તે વાળીને તૈયાર કરી લેશું. મોલ્ડની મદદથી આ રીતના બધા જ modak છે તે વાળી લેશું. તો જોઈ શકો છો આ રીતના એકદમ સરસ modak બની ગયા છે. આ રીતના આપણે બધા જ modak છે તે બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને સ્ટીમ કરવા માટે રાખવાના છે. તો તેના માટે આ રીતના આપણે ડીશ છે તેને ઘીથી ગ્રીસ કરી લીધી છે અને તેની અંદર આપણે આ રીતના બધા modak છે તે રાખી દેશું અને ઢોકરિયામાં તેને સ્ટીમ કરવા માટે રાખી દેશું દસ મિનિટ માટે. ઢોકરિયામાં બધા modak છે તેને આપણે સ્ટીમ કરવા માટે દસ મિનિટ માટે રાખી દેશું. ઢાંકણ ઢાંકી દેશું.
હવે દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. ગેસની ફ્લેમ છે બંધ કરી દેશું અને જોઈ લેશું. તો એકદમ સરસ modak બની ગયા છે અને અમુક modak છે તે જોઈ શકો છો, સ્ટફિંગ પ્રોપર રીતના ન ભરાણું હોય તો આ રીતના થોડા એવા તૂટી પણ શકે છે, પરંતુ બાકીના modak છે એકદમ સરસ પરફેક્ટ રીતના સ્ટીમ થઈ ગયા છે. તો બસ એકદમ સરસના modak આપણા બનીને તૈયાર થઈ ગયા છે. ગણેશ ચતુર્થી સ્પેશિયલ modak બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો આ રીતના પરફેક્ટ modak બને છે. હવે આપણે બસ તેને સર્વ કરીશું અને બાપાને પ્રસાદી તરીકે ધરીશું. તો modak તૈયાર છે. હું તમને એક modak બતાવી દઉં છું, જે ક્રેક થયેલો હતો તે જ modak બતાવી દઉં છું. અંદરથી એકદમ સરસ રીતના સ્ટફિંગ થયેલો પરફેક્ટ modak ગણેશ ચતુર્થી નિમિત્તે બનીને તૈયાર છે. એકદમ સરસ ટેસ્ટી બને છે. બાપાના ફેવરિટ આ વસ્તુ છે. તમે પણ ચોક્કસથી આ recipe બાપા માટે જરૂરથી બનાવજો. તો એકદમ સરસ ગણેશ ચતુર્થી સ્પેશિયલ modak બનીને તૈયાર છે, જે આપણે સૌપ્રથમ ગણેશજીને prasad તરીકે ધરીશું. તો ચાલો ગણેશજીને આપણે modak prasad તરીકે ધરી દઈએ. તો એકદમ સરસ ગણેશ ચતુર્થી સ્પેશિયલ એવા modakની recipe બનીને તૈયાર છે. સ્પેશિયલ બાપા માટે. બાપાને modak ખૂબ જ પ્રિય છે, તો દરેક ગણેશ ચતુર્થી ઉપર આપણે આ રીતના અલગ અલગ રીતે modak બનાવીને જરૂરથી તેને prasad રૂપે ધરવા જોઈએ. જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી, જય ગણપતિ બાપ્પા.